કેન્દ્ર સરકારની માલિકીની એર ઇન્ડિયા હસ્તગત કર્યા પછી ટાટા ગ્રુપે 250 વિમાનની ખરીદીની ડીલ કરીને ઇતિહાસ રચી દીધો છે. ટાટા ગ્રુપે પોતાની એરલાઇન્સ માટે મોટો નિર્ણય લીધો છે. કંપનીએ એર ઇન્ડિયા માટે 250 એરક્રાફ્ટ ખરીદવાની યોજના બનાવી છે, જેમાં 40 મોટા કદના એરક્રાફ્ટ સામેલ હશે. ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રશેખરને મંગળવારે આ જાણકારી આપી છે. એરલાઇન તેના કાફલા અને કામગીરીને વિસ્તૃત કરવાની તૈયારી કરી રહી છે. છેલ્લા 17 વર્ષમાં આ પહેલીવાર છે જ્યારે એર ઇન્ડિયા એરક્રાફ્ટ ખરીદવા માટે ઓર્ડર આપવા જઈ રહી છે. ટાટા જૂથની માલિકી હેઠળ આવ્યા બાદ એર ઇન્ડિયાનો આ પહેલો ઓર્ડર હશે. ટાટા ગ્રુપની માલિકીની એરલાઇન ઇન્ડિયા ફ્રાન્સની એરબસ પાસેથી 40 મોટા કદના A350 અને 210 નાના કદના એરક્રાફ્ટ ખરીદશે. ઓનલાઈન મિટિંગમાં ચંદ્રશેખરને જરા કહ્યું કે આ વિમાનોની ખરીદી માટે એરબસ સાથે ઈરાદાપત્ર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ બેઠકમાં અન્યો ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન પણ હાજર હતા. એર ઇન્ડિયા મોટા કદના એરક્રાફ્ટનો ઉપયોગ લાંબા અંતરની ઉડાન માટે કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે 16 કલાકથી વધુ સમયની ફ્લાઇટને લાંબા અંતરની ફ્લાઇટ કહેવામાં આવે છે. ટાટા ગ્રુપે ગયા વર્ષે જાન્યુઆરીમાં એર ઇન્ડિયાને હસ્તગત કરી હતી. આ અધિગ્રહણ પછી ટાટા જૂથ આ એરલાઇનને આગળ લઈ જવા માટે વિવિધ પગલાં લઈ રહ્યું છે. એરલાઈને છેલ્લે 2005માં 111 એરક્રાફ્ટ ખરીદવાનો ઓર્ડર આપ્યો હતો. તેમાંથી 68 એરક્રાફ્ટ બોઈંગ અને 43 એરબસ દ્વારા ઓર્ડર આપવામાં આવ્યો હતો. ટાટા જૂથે 27 જાન્યુઆરીએ એર ઇન્ડિયાના અધિગ્રહણને એક વર્ષ પૂર્ણ કર્યું હતું. તે સમયે એરલાઇનને કહ્યું હતું કે તે ભાવિ વૃદ્ધિને આગળ વધારવા માટે નવા એરક્રાફ્ટની ખરીદી માટે ઐતિહાસિક ઓર્ડરને અંતિમ સ્વરૂપ આપી રહી છે. એરલાઈને વિહાન.AI હેઠળ આગામી 5 વર્ષમાં પરિવર્તન માટે રોડમેપ તૈયાર કર્યો છે. આ અવસર પર પીએમ મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને વિડીયો કોન્ફરન્સ દ્વારા એર ઇન્ડિયા એરબસ ભાગીદારીમાં બેઠકમાં હાજરી આપી હતી. પીએમ મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનને આ મોટી ડીલ માટે અભિનંદન પાઠવ્યા હતા. મેક્રોને વડાપ્રધાનને પણ પ્રિય નરેન્દ્ર તરીકે સંબોધ્યા અને આ નવી ભાગીદારીના આમંત્રણ માટે તેમનો આભાર માન્યો હતો. જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મંતવ્યો કમેન્ટ સેક્શનમાં જણાવો અને આવા જ સમાચાર માટે તાજા ખબર ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલ બેલ આઇકન પણ દબાવો.